આ થરાની બાજુમાં દેવ દરબારનો જાગીરી મઠ, ઓગડનાથજી મહારાજનું સાનિધ્ય સાહેબ. અને એ બાવલીઓ હાલનું આપણું સિદ્ધપુર એટલે શ્રીસ્થળ. આગળ હાથમાં કમંડળ લઈને ધીરા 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 ડગલા ભરતે હાલતા હાલતા સામેથી એક ભૂદેવ પરિવાર આવે. એનો એકનો એક દીકરો સ્વર્ગમાં સીધાવી ગયો, હાથમાં નનામી છે, આખો પરિવાર ચોધાર આહુડે રડતો. આપણા બનાકાંઠાનો એક સંત હાથમાં કમંડળ લઈને નનામીને જોવી, નનામીને ઊભી રાખીને એટલું કીધું કે ભૂદેવ, હું કામ રડો છો? કે મારો એકનો એક દીકરો ગુજરી ગયો. અને ત્યારે સાહેબ આ સત્ય ઘટનાનો આ બનાકાંઠાના સંતની તાકાત શું હોય? આ એ ઓગડનાથજી મહારાજ જે અણઘડનાથ કહેવાયો, ગુરુ ગોરખનાથ જ્યારે પોતાના કાન વીંધવા માટે જાય ને કાનમાંથી દૂધની ધોળી ધારાઓ વહેતી હતી. અણઘડનાથ કહેતા ઓગડનાથ પાણીના એક કમંડળમાંથી એક અંજલીનો છાંટ કરીને અલખ નો નાદ કરે ને તો નનામીમાંથી મળદાને બેઠા કર્યાના એ દાખલા છે સાહેબ. આ બનાકાંઠાના સંતોની તાકાત. હું ઉત્તર ગુજરાતમાં મારો જન્મ થયો છે બાપુ, બનાકાંઠામાં, ને એવું નક્કી કરીને નીકળ્યો છું કે જ્યાં સુધી બોલાય ને ત્યાં સુધી માત્ર ને માત્ર મારા ધરતીની જે અંદર પડેલી વાતો સાહેબ, એક થરાદના તગજીભાઈ બારોટા બનાકાંઠા માટે લખે ને મને ઘણીવાર એમ થાય કે સૌરાષ્ટ્રના કલાકારો આવીને સૌરાષ્ટ્રની વાતો કરે તો અમે તો બનાકાંઠાના છીએ યાર, અમે બનાકાંઠાની વાતો નહીં કરું તો બીજું કોણ કરશે યાર. આ થરાદના બારોટજી લખે કે ઉત્તરમાં અંબાજી આસન, આ બનાકાંઠો છે કેવો ખબર? કે ઉત્તરમાં અંબાજી આસન અને ઢીમાધર ધરણીધર, એ પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, એ સૌથી પ્યારો સૌથી વાલો મારો બનાસકાંઠો. પછી મને એમ થયું કે મારે કંઈક લખવું જોઈએ. મેં લખ્યું બનાકાંઠા માટે કે છે કેવો બનાકાંઠો કે ગેળા ગામે બેઠો દાદો. અરે સાહેબ, દુનિયામાં તમે ગમે ત્યાં ફરી લ્યો, પથ્થરનો પહાડ હોય, એ પાણાના પહાડ હોય, પણ શ્રીફળનો પહાડ જગતને જોવો હોય ને તો એકવાર બનાકાંઠામાં ધક્કો ખાવો પડે યાર, દુનિયામાં ક્યાંય ના હોય. બનાકાંઠો છે કેવો કે ગેળા ગામે બેઠો દાદો, માત બેઠી માંગરોળે, ગામે ગામ ઊભા છે પાળિયા જે દુશ્મનને ગમરોળે. સરહદના જવાન અમારે છે રણછોડ પગીથી નાતો. અરે સરહદના જવાન અમારે છે રઘુનાથ ગીરીને ખુશાલ ભારતી મહારાજથી નાતો, એ સૌથી પ્યારો સૌથી વાલો આપણો બનાસકાંઠો, આપણો બનાસકાંઠો સાહેબ. તમે આ ઉત્તર ગુજરાતના ઇતિહાસોને જોવો કે અજાણ આણ પાટણરી બીતા ફરતા ખગ, વટ આજે વાઘેલાઓનો જે રણમાં કદી પાછો ન કરે પગ. સાહેબ, આ સોલંકી કાળનો ઇતિહાસ સામે નજર તો નાખીને જુઓ. આ પાટણનું રજવાડું જે હતું ને, આ બાજુ કલકત્તા, દિલ્હી, મેવાડથી માંડી અને ઓમાન અને ઈરાક સુધી જેનું રજવાડાનું શાસન લાગતું સાહેબ, એટલું તો પાટણનું રજવાડાનું શાસન હતું સાહેબ. આ એટલા વાઘેલાઓના, સોલંકીઓના ઉજળા ઇતિહાસ આ ધરતીના અંદર ધરબાઈને પડ્યા છે ને સાહેબ, એ બધા.